આ પેલો ગોમમાં ચહેરો રહ્યો ને, દાડો ઉગન બાઘવા આવી જાય મારો અમુ આખો દાડો બાગ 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 બાગ. વાયકણ એક તો સાપરું પડી ગયું અને વાહમાં રહેવાની તકલીફ પડે નીકળે ને એને યો કરવા આવે. મારે રહેવાનું છો, મારે લાગે છે ને હવે એક સાપરું કરી જ દેવું પડશે. હવે વાયકણ તો બાજુ સાપરું કરવા આવ્યો ને તો આલી વખત તો ઝઘડો એકસો ને એક ટકા થશે થશે થશે. એટલે મારા હવે સાપરું કર્યા વગર રહેવાનું છૂટકો જ નહીં. એટલે ગમે ત્યાં એકલો રહું કે ગમે તે કરું પણ વાયકણ એને કહેવા તો ના જ દઉં. આબા દે, એને ખબર પડે કે વાયકણ ચીના રહેવાય. હવે હવે પાછી ઉંમર થઈ ને એટલે ઓછું કામ થાય હ, અને એ આખો દાડો લાગુ ને લાગુ રહે એટલે ખબર પડતી નહીં કે હવે ગયડા થયા તો શ્યાલ મિલતા નહીં. થોડા નેના હું મારા એ હું એમનાથી મોટો હું. આ આ તો જો ચહેરો એકણ આવી ગયો ને તો કોશે કોશે ગોદી કરેલું યો ગણે
શું કરો કાળુબા? શું કરો કાળુબા?
ચમ આ બાજુ
આ હારું થોડું બોરનું પોણી લેવું તું એટલે આવ્યો.
પણ બોરનું પણ તો રાતની લાઈટ હ
આલજુ ખરી બીજા દાડે શેઠનું આલજુ અને ચમ આવી ગયો હોય રહેવા તમે?
રહેવા આબુ એનું કારણ શું હોય ખબર?
હા,
આ પેલો ચહેરો નહીં અમારા બાજુ પાડોશી રહેતો, આખો દાડો કોક ના કોક ખડી કરે, કોક ના કોક ખડી કરે અને મારે ઘેર ભાગવાન થાય યાર.
ઓહો ઓહો ઓહો, એવો ત્રાસ આલે તમે?
તો એવો ત્રાસ એટલે એવું તો કોઈ આમ દુશ્મન હોય ને એવો ત્રાસ ના હાલે, એટલો ત્રાસ હાલે મને એટલો એવું તો રિયાવાનો આમ કરી કોસ કરો તમે નહીં પણ હું ના એટલી મને રી આવે.
આ તો ખોટું પડે યાર, આ તો ના ચાલે આવું. હા હા, મને ના ઘૂસી ગાલો. હા,
હું માનો તમે બોલો.
આવતારે છોડી નીચી હોય.
પણ ખરેખર સકરાજી હું તમને કહું ને આટલી તો રી ના હારી હું કહું હું.
હમ હમ
હવે તો એવું તો હું મારી જોડે માગે. હવે ચાર ઘરની દિવાલની ઈંટો હું એમાં ના આવે તો બે કાપી લઈ જાય કે પાર આવે તાણ.
હમ ના ના, વાત સાચી તમારી.
હા હવે હું એક રહેવા આવ્યો ને તમે જોજો કોક દાડો એણે કરશે રે કોક દાડો. અને એટલો એ હાપ જેવો હાપ, આમ ઝેરી હાપ ને ઝેરી હાપ એવો હોય એવો.
આવશી તો ખરા એવું લાગે. હા હા,
તમે શું મોનો?
શું કરશે તાન હોય જ રહેશો?
હું તો વિચાર કરી લીધું, ઘરનો કહી દીધું છોકરા કે તમારે ટિફિન આલી જવાનું, હું આખો દાડો પડી રહે.
હા હા,
કેમ કે હવે ઘઉંની સિઝન આવી જઈ મારે.
આઈ દે આઈ દે સીઝન હવે.
હવે જો આ તો પેલી કરજો ખાલી પહેરાવાનું બાકી હ, એટલે હવે કાલ બાલ પહેરાવી દઉં અને ના હોય તો પછી પાળીઓ બાળીઓ કરીને પોણી વાળીએ.
હા, હમ હમ
અને તમારે પોણી જ લેવાનું કાલ?
ના, આજ રવા દો, કાલ આલો ના હોત.
હા તો કશું વાંધો નહીં, કાલ લેવો. પણ હું તમને કહું કે ઓયકનથી પોણી હોય નહીં આવતું બરાબર, એટલે પેલી બાદ ખાલી પાવડે થોડું ગોદાઈ દેજો હો.
હા હા હા, હાર હમ હા હા, એ હા.
અરે તમે પેલા કીધું હો. અરે બોલો બીજું કોઈ કોમ હોય તો કયો, નકર આપણે કોમ કરવા બેઠા જ છીએ.
ના ના, બસ આટલું જ કોમ, પોણી લેવું તું. ના ના, પોણી લેવું તું એટલે.
પણ હવે તો ને કંટાળી ફરું.
એવું?
હા સકરાજી કહો તો સકરાજી નહીં કહો તો હું નહીં.
હમ
હા એટલું નક્કી કરીને મેલ્યું હોય. તમે શું મોનો આવો તો કોશે કોશે પાડી દઉં.
હા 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 હા, રેડો હો.
હા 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 મળ્યો.
હા, મળલે ભાઈ. હા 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 હા, ત્યાં ગોદો.
હા હા જય માતાજી.
જય માતાજી.
હા આ સાપડું ઊભું કરું.
હા, બનાવો.
અરે ઘેરથી ચાર વાહન લઈને આવતું રહેવું હોય કણ.
હા હા
હા ઘરનો નહીં નહીં લાવવાનો હોય કણ.
હા.
હા આપવા દે.
ગાડો ગોદાઈ ગયો હે. હવે ના હોય તો ધબલો બબલો ઊભો કરી દઉં. એ પ્રભુ, લે તારી સોળવું તો ભૂલી જ ગયો, ડાયરેક્ટ લગાવી દીધું હોય તો આ વાયરો સાપડાનો એટલો હેરાન કરવા આવે હે ને કે કોઈ કોમ થતું નહીં મારા. હી
આ જોકા જોકા એકલા એકલા સાપરું બનાવી રહ્યા, કશું વળતું તો હ નહીં.
તે આમાં વાળવાનું હોય?
તાન હું તાન પેલા શેઢા બેહીને જોઈ રહ્યો તો,
જો લાલભા, કશું વાળવાનું ના હોય આમાં, બરાબર? આમાં બધું વળેલું જ હોય. આ સાપરું થાય ને, સાપરું એમને ઊભું જ કરી દેવાનું.
પણ સાપરો બનાવતા આટલો આખી અડધી વેળા ના કરી નાખવાની હોય યાર.
તો તને આપણે તો કોણ કોઈ દોમાં વાળવા જવાનું હોય, આપણે શેતામાં જ રહેવાનું હોય.
તાણ સાપરો બનાવતા વળી કેટલી વાર, દસ પંદર મિનિટમાં ગાળી દેવાનું, ફટ દઈને સાપરું.
હા, તો તમે આયા તા કોમ કરો તો હોમાં ધોપલો ગાલો ને, હેલો ને હેલો ને, એટલું મારે મસ્ત કોમ થઈ જાય.
આ તો કા તું સમજ્યો એટલે આ બધું અડું ના કે હું તો અડું એ ના.
હા, એવું ના હોય યાર, ભાઈબંધ ભાઈબંધ ના કોમમાં ના આવે કે ના કોમમાં આવે?
આ એટલે તો તને અડું હું તાન ભાઈબંધ ભાઈબંધ હોય એટલે તો.
તાર તાર ભાઈબંધ ભાઈબંધ ના કોમમાં ના આવે ને તો ભાઈબંધ જ ના કહેવાય.
હા, આ સાપરું બનાવું રમત કરું તું.
હું રમત નહીં કરતો, હું ચેરનો કંટાળીને આવ્યો યાર હવાનો.
અને ચમ આ સાપરું બનાવવાનો વારો આવ્યો તારો?
સાપડું એક તો પડી ગયું અને વાહમાં ઊંઘવા જઈએ એટલે હેરાન કર્યું માણસો. તને ખબર નહીં પેલા ચહેરા?
ઓવ પેલો ચહેરો, ઓવ ચહેરાજી એના જપ્પા નહીં દાદા, રોજ તમારે કજ્જા કર્યું નહીં.
હા, એ ચહેરો ચહેરો ઓવા આઈ ગયો જીવ.
આઈ ગયો ખેંચવું જ નહીં ને.
થોડું આમ ઢીલું કરો ને.
લ્યો તાન જોજે બોડામ ના પાડે ના ગોબો પડી જશે ભાઈ.
હા બસ ઉભા રહો. ગોબો તો હવે આખી જિંદગી ગોબા જ પડ્યા હે ભાઈ. હવે કરું હું કે એવું થઈ ગયું હે.
ટીપ ટીપજો બરાબર હો.
હાલ જ ને હાલ જ ના મેલું.
હું એ વિચારું કે શેતમ સાપરું બન. અલે આ હું કરો હો?
એ જીવ જીવ
પકડો પકડો, હરખું પકડો યાર,
પણ નહીં પકડાયું જીવ.
હરખું પકડો કે હું કરો યાર તમે તો.
હવે ઉંમર થઈ હે, હવે ના ઊભું થાય.
તાન હું લેવા તાના બધું શેતરના શોખ કર્યા હતા, ઘેર પડી દીધા હોય તો.
શેતાના શોખ નહીં પણ વાહમો તમને શું કહું, મારું દુઃખ કોઈ નહીં જોવે.
હા ધોબલો ગાલો પછી આપણે દુઃખ ને સુખની વાતો કરીએ.
દુઃખની સુખની વાતો બાપા, કોઈ કન મારું મન જોણે. હા, તો કેવી રીતના કરું?
અને છોકરો જોઈ તાન
છોકરો તો નોકરી
તો યાર કોકનો મજૂર બે કરી દીધો હોય તો.
ચોકન મજૂર કરવાનો.
થાક લાગ્યો.
કમ્પ્લીટ થઈ ગયો ફિટ. અલે યાર, અલે આ કાળુભા હું કરો યાર તમે?
પણ પણ પકડવા જતો તો પડી ગયું.
તમે તો મને મહી નાખ્યો કુ યાર.
ના વાગ વાગતું છે.
હરખો ચોપા ચોપા આવું ના ચાલે.
કેટલો ખાડો ઊંધો કર્યો તો ના રહ્યું. એક કોમ કર, મેલજી મેલો ને કરીએ, મેલો મેલો આપણો વાયર કાઢ લેજો, નકર અમારે કરંટ આવશે. અને એક તો આ બધું હોય ને છોકરો રમા ભમા કરવું હોય અમારે તો પેલા બાજુના મહેલાનો રહ્યો ને, રોજ આ પેલા પતંગ લૂંટવા આવે ને ફજ્જો લઈ જાય ને એવું બધું લૂંટ લૂંટ કરે.
એમ કરો તારા રહેવા દે, છોકરો આવે એટલે કરજો. આમ બેહો ઘડી વાર, તમે હોકી ગયા હોય યાર.
હા
તાણ
ના ખાટલા દઈ. હા
ખબર નહીં હજી કે બેનજીનું જે દા હટ્યું એ દા કાર પર વખો હ. આ તો હું ચાંદોથી બોલતો નતો કારી પર કે ભાઈ પાડોશી શેઠા પાડોશી શેઠા પેલી વખતે પાડી ગયા અયરુવા અને આ વખતે પાડવા હતા. આ ભાઈ બોલતા નહીં વચ્ચે એટલે બધા કારું બાબુ લ્યો કર્યું અને આમ ચાલે પાડોશી શું થઈ ગયું એના ઘરનો જ લાલા મને તો પોત પછી આલી ચાલવાનું હોય. આ તો હું કોઈ બોલતો નહીં એના કારણે કારું પા ઓમ છે કે અને રહી જતો તો બહેરો છોકરા આમ છે કે જો તો બોલું થોડી ઇજ્જત નહીં રાખતા. હવે કોઈક એવી વાત વાપરી કે શેતર રવાયા હવે શેતર હું એ રહી ચમ મારો શેઠો શેઠ એક જ છે, હું એ બાજુ સાપડું બનાવ ચમ ના બનાવ. હજી કાં તો ખબર કે ભેમજી ભેમજી બધા આ સુધી ઢેમ જ કરે ભેમજી, હજી એને ખબર નહીં.
હારું કાળુબાન તો વાત હા કરી દીધી પોણીની, પણ હારું પેલા ભેમજીને વાત કરવી પડશે મારે. હારું એટલે આ ભેમાજી શું કરો યાર?
હા અલે યાર હું તો ફસ્યો યાર, હું મારો કોઈ ગધ્યા આ ભૂંડિયા ભૂંડિયા પાટા મી રહેવું.
પણ હુઈ જો યાર ઓમ થઈ લોબા થઈ ના ભૂંડ્યો નહીં, હું આવ્યો.
અલે હા બોલો આવો.
શું કરું તું?
હા
આપણે બોરનું પોણી લેવું મારે.
વાંધો નહીં, આપણે તો ના પાડી બોરનું પાણી લઈ જાઓ તો ઉપાડી.
આપણે કાળુપાન વાત કરી તમારે ભાઈ પેલા હગારે આવ્યો ને
હા પાડોશી મારો કાર્યો એના મારે તો એની વાત કરી હોય તો હવે હજુ સકરા ઓય બે જ નહીં તું પેલા
ઓ પોણી વાત કરીને આવ્યો. પણ મારે તો કશું તમારે બેને એ પ્રશ્ન નહીં, હું તો પોણી લેવા યાર આવ્યો.
મારા એ એનું હોય નોમ નહીં હોય તો નોમ ના ચાલુ તું.
હા પણ મને જો તો પોણી આલો તમારે બે મોય ગમે તે, પણ મને પોણી આલો.
જો પાણી લેવું બધું લઈ જા, એ મારું લઈ જા, એનું નહીં.
હા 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 હમ હમ
એનું હોય હોય મારે નોમ ના બુજો પછી
એ તો સાપરું બનાવ જમીનમાં.
હું હોય હું કે
અરે આ સાપરું ઊભું કર,
ના હોય એવું ના હોય યાર સાપડું મેં પાવ.
સાપરું સાપરું બનાવ સાપરું. હા હા સાપરું રહેવા જતા રહી કન તાન.
ઓહો આટલી બધી હતી ના ના આટલો બધો પાવર હમણાં છે હાથ
એ તો એ તો કે હું કંટાળ્યો કે મારે રહેવું જ નહીં હવે, કે હું તો ઈ જ રહે કે સાપરામાં જ.
હમણાં ગોમજી હાથ લાકડે મેલી હતી.
એ કે મારે તો જ રહેવું ભાઈ, હવે મારે તોય રહેવું નહીં કે
હમણાં મારા ભાઈએ બે હતી ખબર્યું હાથ લાકડે મોટા મેલી હતી, બહુ મોટો ઝઘડો હાથ લાકડે ઊભા મોણી મેલી હતી મારા ભાઈએ.
ઝઘડો થયો તો. હા હા એ તો કે મારે હવે નહીં રહેવું ઈકન, ઈ જ રહે કે હું.
ઓ તો ના રવા દો હોભર્યું, ઓ તો ભેમજી ત્યાં સુધી કોઈ ખોમી નહીં મુમેલો હોભર્યું.
હા
હજી એને તો ખબર હ.
હા, એ એ સાપરું બનાવે તા નહીં રહેતું.
એટલા ચોકન બનાવે ત્યાં બનાવ.
ઓ ટેબાળામ આપણે શેતર ઈકન
એટલે આ મારા ઓયડી બાજુ તો નહીં બનાવતા.
ઈકણ ઈ જ તમારા બાજુમાં જ બનાવી રે, ઈકણ જ ઈ જ બનાવે.
હું કે હા ના બને યાર, આ તો બધું ગજબનું તમે કીધું.
હા હા
મને તો આ તો આનું ખબર નથી યાર.
હા, એ સાપરું બનાવે.
તમે કોઈ કોઈ ઊંચો અવાજ ના કર્યા ભેમજી અંગાર, નકર ભેમજીની પડાય તો ઊભું ના રહે.
ઉલાડી મેલો તે ના હોતા, હું કહું બીજું તને.
વાપર્યું
હાર તે નફો તા આપણે તો જ ના હોતા નીકળ.
એમને વાપર્યું સકરાતે કીધું બહુ સારું કર્યું.
હા. હમ હમ હમ
મને આવું પહેલાં કીધું હોય ના હું નહીં સરું વાપર્યું તું હા ખા
હા, તે મારે પોણીનું કરજો કોક.
હોણી બધું થશે વાપર્યું.
હા, એમને એમને મળી લઈ ના હોય.
એમને કોઈ મળવા નહીં, હું બેઠો હું કાળે હાથ લાખ પેલો જેવો એને વચ્ચે આવીને હાથ લાખ કરી હું મેલે.
હા હા હા, લેવા તા નહીં જી આપણે તને મોચું તમ લ્યો.
તું ગમે તે કી કર, મોટો ના રખાય.
અરે મોચું નાખો તાર ઉપર ઈવોના.
હા મોટો બધું એ તું બેઠ ખાલી.
હવ અલે
મને આ બધી ખબર નથી વાપરી ભાઈ, મને આ સકરા બધી વાતો ખબર નહીં હોતી.
હમ
અને આ બધા ને આ છોકરા બે બા એ નોકરિયાત બા
હમ હમ એટલે કે હું કંટાળીને જતો રહ્યો કે રહેવાય કન એ હેરાન બહુ કરતા હતા મન બધા.
એટલે ઓય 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 તો બહુ ઓય વધારે કંટા છે હજી.
એવું?
એને ખબર નહીં કે ચહેરાનો ભાઈ ભેમજી કેવો હોય.
હા, તે લેવા તા નહીં જઈએ તાના. હા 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 હા,
ભેમજીની પડે એટલે તો વાત પતી જાય વાપર્યું. જગતમાં દુનિયા ફરી ભય પડે તો એમ ના ભેમજી પડે પડે
હેળો તા હેળો.
આપણે પેલા હજી હે
હજી ખબર નહીં.
તમે તો બધું તૈયાર રાખ્યું ખુઈ યાર.
તૈયાર એટલે અત્યારે વજન વાળો તો લેવાનો.
આ તો બહુ વજન વાળો હ. આ ચોકન મેલો હ.
હા, આ બાજ આ બાજ મેલો. બસ બસ એટલે મેલો ને કઈ કર છોડ.
ઓય, બહુ વજન હે યાર.
જો પેલો ખાટલો લેતા હોય જે બે આપણે ઊંઘી છે ઘડી. લે આ તો સાપરું તૈયાર થઈ ગયું આપણું. શું કેવું, ઘણા દાડા સાપરું કરવું તું, સાપરું કરવાનું મેન નતો આવતો. અને પેલો શું કહેવાય ચહેરો ચહેરો મને હેરાન કરતો હતો. શું કરવાનું કયો
પણ હવે જોર મજા આવો હોય કન.
જોર એટલા હવે તો આખો દાડો પડી જ રહેવું હોય ને, શું કરવું મારે તો
હું એ તાણ હોય આવી ગયે બેહવા.
બે ભેંસે હું વાહમો કોઈ લાવી દેવી હી.
આ થોડું કરવાનું ખબર, ઓછું લેપાઈ દેવાની જરૂર. લેપા
હવે લેપતા તો આપણને વાળું ઓછું ભાવ, પણ એક કોમ કર પાવડે હરખું બધું ના ચાલે.
તોય ચાલે, પણ અત્યારે બેહો થાચી આવી એવું કેવું.
થાક તો લાગે જ ને થાક
સાપરું માટે જેમ તેમ કરીને બનાય તો ખરા, આવું કેવું.
તે હવારોનો મત તો
અને આમાં શું આપવાનું હતું હવે?
ઘઉં પૂંખવાના.
ઘઉં પૂંખવા એમ?
હોવા આ પેલા એવાને કોક પાણી લેવું તું તે મૂકો હાલ નહીં, પછી બે દાસી રાખો.
હા બરોબર.
હાલ મારે થોડું કોમ હા, તો તમે કીધું કે તમારે જોતું હતું લઈ જાઓ, બીજું તો હું શું કહું યાર.
તે એક બે બોરી થાય હોય તો મને કરી આલજો ને યાર, મારા વેચાતા લેવા પડે.
તો પછી મફત ના મળે, સેવા કરવી પડે થોડીક.
સેવા હું એમ તો પોણી બોણી વાળિયા લે એવું કરી આલે તાર
હા હા તો જ મળે, ન કંઈ એમની તો ના જ મળે. તો આ બેની ચાર લઈ જજો, હા તમારા માટે ના જ નહીં.
એવું ભાઈબંધી માતા આવું ના હોય યાર.
આ તે ભાઈબંધ માટે કીધું ને બેની ચાર લઈ જજો.
દોમાં હું વાળિયા લે પાઉ એવું નહીં, આપડે મફતમાં નહીં લેવાય યાર.
હા તો બસ તાન બીજું મારું જોવે. મફતની વાત નહીં કરતો હું.
ઓવ
તું મારું કોમ કાઢે ને તો હું તારું કોમ કાઢે,
હા હા વાંધો નહીં, સમજી ગયો.
સમજો કે સમજો? બસ તાન
તે હવે આ બધું રોધવાન બોધવાન ચાન કરવાનું હતા.
રોધવાનું હવે આજ મુહૂર્ત કર્યું હ, એટલે હવે ચૂલો લાવી દીધો બરાબર.
હમ
હવે ઘેર જાઉં ને એટલે એક બે તપેલો લેતા આવું, એકમાં ખીચડી મેલવાની
યધરો બે. હા
તો બનાવી
અને એકમાં શાક બનાવવાનું.
આ રહ્યું ને, આ સાપડું બનાય.
આવી
હા હા બનાવી જો.
થોડો અરે અધર કરો.
હા આ ચેવા બેહી રહ્યા.
અરે
એટલે આ કોણ આવ્યું?
સાપડું કોને ભરે?
એટલે ભેમલા તું લેવા એટલા આવી ગયો?
આવો આવો
મારા સાપરામાં તારે નહીં આવવાનું,
તું સાપ તો
ઉભા એ.
એ બાગવાન
મારા સાપરામાં તારે નહીં આવવાનું કીધું ને.
તો મારી વાત તો
બાગવાન નહીં, બાગવાન નહીં,
તો મારા સાપરામાં આવ્યો જ લેવા,
અરે આ અરે આ
એ નહીં
તું મારા સાપરામાં
હાચો પેલો ધમકી હોય.
તારી
આવ્યો હું લેવા મારા સાપરા?
એ નહીં, તારી હિંમત તો તું મને લાફો મેલે.
અરે
ચમ તું
હા, બેમજી
અરે બાગશો બાગશો ને બાગશો ને બાગશો
મારા નેનો મારા
આ ગામમાં બેમજી
નહીં.
નેનો એ રહ્યો.
લાફો કોઈ નહીં મેલ્યો લે.
માગ
તું પેલા લાફો કને મને મેલ્યો?
લાફો યાર ના મેલા
અમને મેં
ઓ આપણે
લાફો મને પેલા કને મેલ્યો?
લાફો ઊભા, શાંતિ વાત કરો,
મારી ગામમાં ઇજ્જત,
આમ ભેમજી મેલે, ભેમજી મેલે રાખો.
ઓ આપણે
કાળુબાની ગામમાં ઇજ્જત.
શાંતિ રાખો યાર, શાંતિ રાખો,
ઉભા રહો, ઉભા રહો, ઉભા.
હા,
ઝઘડો નહીં, ઝઘડો નહીં,
જો
શાંતિ રાખો.
ઝઘડો નહીં. ઉભા, શાંતિ વાત કરો.
પેલા ડખો હુઓ, મેટર હુઓ ગયો.
મેં તારે
એનો ભાઈ નહીં પેલો ચહેરો એ એણે કરતો હતો, આ એણે કરવા આવ્યો
હા ભાઈ, તમાર પ્રોબ્લેમ હોય યાર.
આનો પ્રોબ્લેમ ના, બેહીન વાત કરો આપણો
હા
જો ભાઈ,
હોય.
ઉભા.
મારી વાતમાં બેમજીની વાતમાં
મારા ખાટલામાં નહીં હો.
હા
ગમે એ દુનિયા ચહેરા આવશો તો વચ્ચે નહીં પડે.
અને આ ખાટલો તમારો ઘેર લેજો.
તું એ લાફા ખાઈ.
મારા ભાઈની છાતી પકડ, મારા ભાઈબંધની છાતી નહીં પકડવાની.
એ એમને ના મરાય, એ ના મરાય, ના મરાય, ના મરાય, ના મરાય.
તને ટૂંપો પકડી દઈશ.
ભાઈ ભાઈ નાખું લે આગળ
એ બાગશો નહીં, બાગશો નહીં. ઊભા રહો, ઉભા રહો,
મહી નાખાવા ચોથ લે
આની વાત છે, લાઈન દબાઈ દઉં ગળું.
લાલભા સાથી
ઉભા રહો, ઉભા.
લાલ્યો ને બાલ્યો હોય લે.
સમાધાન કરો, સમાધાન કરો. આસ્તે આસ્તે ઉભા, ઝઘડો નહીં
હું કહું, હું પકડી
સકરા
કરો આપણો.
પાડું, દબાઈ દઉં ગળું પાર આવે.
સકરા, તું શાંતિ રાખ.
ઓ દાટી ગાલ હું ને
હા,
જો
સમજાવું આવી જાતના.
જોઈ કોઈ ઈચ્છા થાય આપડી?
હા
મારી જગ્યા
હા હા, વાંધો નહીં, તમારી જગ્યા બસ. હા, તમારી જગ્યા.
જગ્યા મારી હે.
હા હા, તમારી તમારી.
જેવી રીતના જગ્યા તમારી, તમારે તો ડોહો
હમ
આ આ નહીં, આ શેઠા પાડોશી.
વીઘો વેચી માર્યો. તમે તમે ઓભળો,
ચો લસ્યું બતાવો,
જો
લાવ આપણે જમીનના કાગળિયા લાવ, બધું
લખ્યું ચો.
લાલભાઈ જવા દે, હું ભેમજી સાથે ઠંડો હું તા હું દે.
નોમ કરાવીએ.
ગામમાં તને ખબર ભેમજી બૂમ કેટલી હે?
હું તો નહીં હોપડી,
હા,
બૂમ તો મારી હે.
હું નહીં હોપડી.
અમુ વાપરે અમુ અમુ વાપરે
મેં ભગવાન ના તારી આ તો મને મેલે લે.
આગળ તમે જતા રહો,
તમે વચ્ચે ના આવશો, તમે રહેવા દો.
અરે પણ મારે પોણી લેવાનું હોય યાર,
તું
આગળ પરો
મારે બોરનું પોણી લેવાનું, મને પોણી તો આલો.
એવું નહીં, મારી વાત સાંભળો. કોને એવું નહીં કરવું, કોને હે ને શાંતિથી કોમ ઉઠાવવું પડશે.
જો
અત્યારે
ઉભા રહો.
દાદી, હું પ્રેમથી પ્રેમથી દાદી હું ઝઘડો બતાવવા પડે અને તારા લાલજી મારી વાતમાં
લાગે હે ને ભાઈ અંગાત હોય માણસ એટલે ના મોન આપણે.
તું મારા હાથ ગમે સમજે.
તો
અલે તમે યાર બાગ બાગ લે કરો, પેલા વાત કરો કે જે કરે.
તમે રહેવા દો.
બેહો હોય પેલા, ઓય બેહો.
આજ સુધી કોઈના હાથ મને ઉપાડ્યો નહીં તો હાથ ઉપાડું મારા ઉપર.
હું તમારું કહું, હવે વિચારો કે આટલું મારું ઘર તો આટલી મારે દસ ફૂટ કે પંદર ફૂટ જગ્યા આવે કે ના આવે ઘર આગળ?
આવે
એ તો ઉભા, તમે બેહો, બધી વાત કરીએ આપણો.
હા, ના આવે તો
હું
બધો બેહો બેહો, બધી વાત
બે ખાટલો
બેહું નહીં,
થશે યાર.
ખાટલો બાર લાવ.
બે હા વાત ભોગરી
બેહો બેહો, બધી વાત કરીએ આપણો.
બે
સકરા અમે હમણાં
પેલા બેહો તમે.
તમારે પેલા મોનથી મન બોલાવાનું સમજ્યા?
પંચાયત બેઠેલા. મેં કીધું
હમ
તકે થાપો દોત પડી જવાનું.
લાલજી વાપર્યું ભેમજીના દોધ પડાવાળા કેટલા આવી ગયા, વાપર્યો કેટલા આવી ગયા.
હા રે, હું
તું જેટલા
અને જો વાપર્યો
તમારા મોટા એ
હું ખાલી એક મિનિટ એક તો ઉઠવાની તાકાત નહીં તારી.
કાળા કાળું પાછી ઇજ્જત તારું વાપર્યું.
બસ બસ, બહુ ના હોય ભાઈ, બહુ
સકરા શાંતિ રાખ.
પેલા અહીં લાખો મિલે, હવે ઇજ્જત આલો તમે, એટલે ઇજ્જત છે ના કહેવાય તમારી.
ના બેહો બેહો બેહો. હા
હું ઇજ્જત ઈમાં આવી તમે નહીં બોલે કહું ખોટું મારે હજી રોબું નહીં કરવું હજી મારે.
હા લોબુ એટલે તું લોબુ કરી જ છે
આમ કરીને ટૂંપો દબાઈને મહી
એટલે
એવું થાય ને કર્યા.
નાખીએ,
તમે બાગ બાગ હું લ્યા કરો યાર?
ટૂંપો દબાઈને મહી નાખીએ. હું બોલતો નહીં તારજો ઘર.
આમ કર આમ કર આમ કર આમ કર મચડી નાખું મચડી નાખું,
ના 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 કરાય યાર,
હા
ખબર નહીં તને.
એવું ના કરાય યાર. હું બે ભાઈઓ બાગો હોય યાર.
હા, પેપર જેવું ચમચી લોન મૂકી
કોઈ આવો,
ભાગવાન ના નહીં વચ્ચે ચોકડ આવું.
અટકો હું
આ હવે એનો ભાઈ એનો ભાઈ ચહેરો એવો અને ભેમલો એવો, આ બધા
એ તો આપણે બધું જમીનનું કરીએ, પણ હંપી
તમારા તાજમાં કંટાળીને
ભાઈઓ આવા જ છે લે
તમે વેચી લો કે બધી
હોય આવ્યો મારો ભાઈબંધ.
તાર.
જમીન જે ભાગમાં હોય એ બધી વેચી લ્યો.
હવે એકવાર હું
હવે મારા મારા બાપાની જગ્યા હતી તે મેં લઈ લીધી, તમારા બાપાની જગ્યા તમે આલી દીધી. હવે
અમે હું પંચાયતમાં કાગળ નતો કરાય.
તો બાજુની તો થાય તમારો, પણ મેં તો ના પાડી
કશું કાગળ નહીં
હા તો આ દિવાલે દિવાલે મારી દિવાલ ના આવે.
એ કરો
આવશે જ પણ
તે મેં ચો ના પાડી પણ
કપણ હોય કોઈ ના પાડે.
કરો દિવાલ એવા તમે જોડે છાપરું કરો.
હા કર તો આ શેડો છો બંધવાનો આવતો તો મને કીધું
હવે એટલો શેડો ના
એટલા શેડા દખલ ના નળે યાર, કશું ના નળે. હું નળે હું
બધું
પરોઈ દઉં
ખાલી શેડો બોધ્યો
ના આવડે.
પરોઈ દઉં.
ના પરવડ નહીં ભાઈ.
તમે રવા દો, આ તો ઘરનો મામલો એટલે તમે પછી તમારી રીતે અલગથી મેં પતાવજો, બરાબર?
હું કહું ઉભા
લાલજી
આ તો કાળા તારા શરમમાં બોલતો નહીં ના કે આવા તો જેટલા ને જેટલા જતા રે
રહો, બેહો, બેહીને વાત કરો, પછી આપણે કરીએ આગળ. જો
ઓબરી
હવે આટલો દોડો બંધ નહીં નળે, પણ હવે તું એકન એક કીટ મેલ જો મને ચેવી નળ, પછી તને હું રહેવા દઉં તો કેજો એકણ.
તમે એક વારનું બેહો, મારે યાર બૂનનું પોણી લેવાનું તમારું,
હા હું બે
ઓબરી પાણી તો મારું જ મળશે ભાઈ.
એ વાત કરો પેલા તમે. હા હા વધે મને પોણી આલો ખાલી તમે, અને બાગશો નહીં, બાગવાન બંધ કરી દે તમે.
સકરા પાણી તો હું જ તને હાલે, બીજો કોઈ હાલશે નહીં.
બે
ના બેહો બે બેહો, આ બાજ બેહો તમે.
હું આના દુશ્મનના ખાટલા ના બેહો
હા તો ના બે પૂરી બે
હોય બે.
ભોય
હોય તો હું આજે
થોડો અમારે મારે તો કોઈ વધતો
ના ભોય નહીં બેહવું, આ બાજ બેહો.
હું મારો ખાટલો લઈને આવ્યો હંગા.
તું.
હા લઈને આવ્યો તો ડાળો તાણો કોઈ ડાળો એ
હા તો લઈ જતા ખાટલો
સકા લેતા સકા લેતા તું ખાટલો
ઉભા હું લેતા ઉભા હું લાવું.
હા પણ મેલી એ મેલી મન મેલતો ના, માર મગજ તો કેટલી ગરમ હતો ખબર હે ને.
એ ગરમ હોય તો ઘેર રાખવાનું મગજ.
આ ખાડો ગોળની ભીમો ગાલ દીયું
અઘરી મગજ ગરમ હોય
એ ઓના શરમમાં હું બોલ્યો નહીં.
મારો લ્યો બેહો બેહો
એવા તમારા જેવા
હા તો ઓગળી લોબી ના કરે, બે સોનથી વાત પતાય બધી.
બેહો બેહો ઓય બેહો પેલા
તમારા જેવા એવા કેટલા હત્તર હત્તર છે મારા
બે ને ભાઈ સોની ઓની
બેહો બેહો બેહો.
પ્રતિ તને ખબર નહીં ભેમજીની.
શું કરું બોલો, આપણો બાગશો નહીં તમે ખાલી બસ.
ભાગવાની હું તો કીધું આ સીધું લાખો કને મેલ્યું.
હા ના યાર, એ રીતનું આપણે લાફા ના મેલાઈએ.
તમે તમે ખુદ જોયું ડાયરેક્ટ લાફો મેલાય મને,
ના વાત સાચી, વાત સાચી, ના લાફો ના મેલાય તમે.
સકા
લાફો ઇજ્જત મારી એ ગમો.
હા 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 હા
સકા હું કહું ભેમજી પહેલાથી હાથ છૂટો હો અને હાથ છૂટો રહેશે
હા હા તો ભાઈ અમારે હાથ છૂટો જ છે, જો જો ખાલી આપણો હાથ છૂટો જ છે.
પણ અરે ઉલ્યા મેલો યાર, ઉલ્યા બાગ બાગ કરો તમે યાર.
હા આપણો હાથ છૂટો તાર પા હાથ છૂટો, અમારે હાથ
એક થાપો તો ખાટલામાં રડી પડે આમ કે છૂટો હાથ.
પણ હો કે બધો જ મારે છૂટો હોય એમ તું.
છૂટો. તો ભાઈ હું એમ કહું કે તમારો હાથ છૂટો વાત સાચી, તો ભાઈ એવું તો ડાયરેક્ટ મેળવાનું આવો મારે એમ કેવું.
મૌન મર્યાદા રાખવી પડે ને એના મોટાની.
ના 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 હા રેડો, હવે જે થઈ ગયું થઈ ગયું, ભૂલ તો હવ નહીં થાય, મોણસની ભૂલ થાય.
તો હું તો ના પાડું, તમે તો ઘર આટલો કરો છો ના, હવે આટલું દોરડું બંધી એવું નડવાનું તમે
હા ના દોયડાનું ના નળીએ રાજી
નડ.
તો મને ના રહો
ભેમજી, આ દોયડું તો તમે બિલકુલ ના નળે યાર.
હા તો હું વખોડ લઉં બરાબર, તમે નર તો હું વખોડ લઉં વખોડ લઉં.
હા બરોબર, વખુલ લે બો.
હવે બીજું કઈ હવે વય વય એમ કહેતા કે વહી જતો તો વહી જતો રહું,
એ નહીં
ના નહીં જવું રહ્યો યાર,
ના તો પેલી તલાવડી પડ્યો રહું.
ચોય જવા નહીં, હું બેહેવું હવે કોણ આવે તો હાથ પગ ભાગી નાખું હો.
આપણે ભાઈ તમે યાર માપમાં રહી યાર.
હું તમારું કહું, હું એ એટલો કારજાર હું પણ આમાં મારા બોલ્યા જેવું નહીં.
લાલજી કારભાઈનું અને ભેમજીનું મેટર બરાબર. હવે ત્રીજો કોઈ દખલ આપવો ના જુઓ.
એ મારો ખાસ જીગર હ.
હા,
જીગર હોય તો ઘેર રાખવાનો, કોઈ નહીં.
ઘેર નહીં, હું તો ગલ્લામાં રાખું, ગુજામાં રાખું.
ગુજાની વાત નહીં, હાખો એમ કહો માપે પડો તમે, તણે માપે પડો.
સકર
હું લેવા ભાગો તમે?
સકર તાર પોણી લેવાનું મેલજી આ બેમજીનું.
મારે પોણી લેવાનું.
હા
હા, કાલે જ પોણી વાળવાનું.
તો આવવાનું મેટરમાં સોલ્વ કરીએ.
હું તો તમારે પાણી પહોંચી ચાલો.
હા, હું કરી આલું સોલ. અરે સોલ જ છે એ રે, દોરડું વખોલ હોય એટલે સોલ.
હા, મેં કીધું કે ના કીધું?
આપણે બીજું સાપરું બનાવ્યું હોય.
એમને આ વાંધો નહીં, આ ચૂલો હોય તો મેળવાની જરૂર છે,
હા, એ એ ભાઈ તમે ચૂલો લઈ લ્યો.
ચૂલો હું લઈ લઉં, લઈ લો ચૂલો તારે બધું એટલે હું.
બધું લેવું પડશે.
એ ખાલી શેડો ચૂલો લઈ લ્યો.
આમાં માપણી થશે, માપણી થશે, પંચાયત ઉતરશે આવી.
હા, તો લેતા આવો ટેપ, ટેપ લેતા આવો. આ પંચાયત બોલાવે ગમે તે.
પંચાયત તો ના હોય ઉતર, આ થોડો આપણું તે ઉતર ઈ જવું પડે.
તો આ ભેમજી બોલાય ભલ ભલા હોય આયા
પણ તું લઈને જતો રે ને યાર.
હા, બોલાવો બોલાવો બોલાવો.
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 ભેમજી કે હિંમત થાય ગોમમાં.
હા, બોલાવો.
અરે તમે બહુ ફેંકશો નહીં યાર. ઉલે ખોટી ફેંક ફેંક કરો.
હવે આખી
સકર આખા તું
આ મોણો રહ્યો ને એ જોણી ગયો.
જિંદગી ફેંકી જ છે.
હું કેવું, આ
એટલે ખોટી ફેંક
જોવાની એને ખબર
મોણો જોણી.
ફેંક કરે યાર.
એને ખબર પડે તમે ખોટા અંગાત આયા.
તમે ઓન જોડે ના રહે છે કોણ જોડે
અરે મારે પોણી લેવાનું એટલે મારે તો બોલવું પડે
પોણી
હા એનો.
યાર.
અમે હાલ દેવું.